इन कागज के फूलों को देखकर याद आया, हकीकत छुप नहीं सकती बनावट के असूलों से, कि खुशबू आ नहीं सकती कभी कागज के फूलों से।
કોણ નથી જાણતું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને કે જેઓએ આપણા દેશનું બંધારણ લખ્યું. દેશની શોષિત, પીડિત અને દુઃખમાં ગરકાવ થયેલી જાતિઓ માટે તેઓએ હક અપાવવા, માનવની જિંદગી જીવી શકે તે માટે સુવિધાઓ અપાવવા, મજદૂરોને પૂરતી રોજીરોટી મળી શકે તે માટે વેતન નક્કી કરવા, મહિલાઓને પ્રસૂતિ સમયની રજાઓ આપવા, અનેક સમાજ ઉપયોગી, દેશ ઉપયોગી અને માનવ સમાજ કલ્યાણ અર્થે આપણું બંધારણ લખનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિશાળ મૂર્તિનું અનાવરણ આંધ્રપ્રદેશની જાગૃત જનતાએ કર્યું છે. ત્યારે આવો આપણે તેને અભિનંદન આપીએ અને આ વિડીયોને શેર કરીને દેશના અનેક દેશપ્રેમી જનતાઓ સુધી પહોંચાડીએ.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहां भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहां पर शेयर करें।